આપણે બધાને તો કેવું હોય કે અહીંયા બેઠા હોય એટલે એમ થાય કે બધું છોડી દેવા જેવું છે, અને પાછા બહાર જઈએ એટલે પાછું બધું આ ભૂલી જઈએ. પણ જેટલો વધારે સત્સંગ કરીએ તો આત્મા તરફ વધારે જવાય. એટલે એના માટે તમારે સંતોના ચરણોમાં આવીને જેટલું વધારે બેસવા મળે એટલો ફાયદો છે. બાકી તો બહાર છે જ પછી આપણા માટે બધું. આજના પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આચાર્ય ભગવાન શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ, આચાર્ય ભગવાન શ્રી વિજય ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબ, સૌ સાધુ સાધ્વી ભગવાન શ્રીઓ, યજમાન પરિવાર રાકેશભાઈ પરીખ, મારા સાથી ધારાસભ્ય શ્રી ભીખાભાઈ બારૈયા, પ્રદેશના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા, આમંત્રિત સૌ મહાનુભાવ, ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, સૌને મારા નમસ્કાર. જય જિનેન્દ્ર. શેત્રુંજય તીર્થ ઉપર આજે મારે પહેલી વખત મુખ્યમંત્રી બન્યા પછી પહેલી વખત આવવાનું છે. આમ પહેલાં હું એક જૈન મારા મિત્ર છે એમની સાથે ઉપર પૂજા કરી આવ્યો છું અબોટિયું પહેરીને. પણ પછી બહુ રહેવાય નહીં ને એટલે નીચે ઉતરતા પેલું દહીં ખાઈ લીધું. જૈન ધર્મ અને જૈન ધર્મનો અર્થ એટલે જ વિજેતાનો માર્ગ. જૈન ધર્મ એટલે જ વિજેતાનો માર્ગ. બહુ ઓછું જેને કહેવાય. આમ જો જૈન પરિવાર હોય તો મારો અનુભવ એવો છે કે નાનામાં નાનો પરિવાર હોય, સામાન્ય પરિવાર હોય, પણ આનંદમય હોય. કોઈ દાડ તમે એના મોડે દુઃખ બહુ ના હોય. બીજા બધામાં શું છે કે પૈસા ઓછા હોય, વધારે હોય તો આગળ પાછો થયા કરતો. આ જૈન પરિવાર હોય એટલે ભલે પૈસા વધારે ઓછા હોય, પ્રયત્ન બધાય કરે, કમાવા માટેના પ્રયત્ન બધાય કરે, પણ આમ દુઃખી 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 એવું ના હોય. એટલે જૈન ધર્મ જ વિજેતાનો માર્ગ છે. સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રને સિદ્ધ કરે તે શ્રાવક, મહાવ્રતના પાલન કરે તે સાચા જીન ઉપાસક, પાલન કરે વ્રત નિયમો ધારીને હૈયે ધીરે, ક્ષમા માગે તે વીર અને ક્ષમા આપે તે મહાવીર. આપણે તો ક્ષમા આપવામાં અત્યારે પ્રોબ્લેમ મોટી, આપણાથી જો અહિંસા થતી હોય ને તો આ ક્ષમા નથી આપી શકતા, એમાં થતી હશે કદાચ મારા કરતાં અહીંયાથી વધારે તમને, પણ વધારેમાં વધારે પ્રોબ્લેમ બધાનો અત્યારે આ થઈ ગયો છે. ક્ષમા આપવા આમ કોઈકે કંઈ કીધું હોય ને તો આમ ચાર દાડા ઊંઘ ના આવે. હવે કેટલા બધા તમારા ભગવાનને જે પૂજા કરી હોય ચાર દાડામાં બધી આપણે બારી નાખીએ. હે હા, જ્યાં સુધી પેલાની જોડે મજા, કાં તો પેલો કંઈક માફી માગે, કાં તો આપણને પેલો થોડો હેરાન ના થાય ત્યાં સુધી આપણને મજા ના. પણ જૈનોમાંથી તો કેટલા બધા શીખે છે બધા તમારા ગુણધર્મોમાંથી. અમારે તો અહીંયા દરબારે બેઠા છે. હે, જગ્યા દરબારની છે. હા, પણ એટલે દરબારો શીખી ગયા ને ભાઈ, જૈનિઝમ સારું છે. આમ ક્યાં રોજ લમણા લેવા, ઝઘડા કરવા. હા, તીર્થંકરમાં મેઇન છે તે એ જ છે ને કે ભાઈ તમે મગજમાં એકવાર ઠસ્યું કે આ માર્ગ ઉપર આગળ જવું છે, એટલે પછી ક્ષત્રિય તમારો ગુણ ના હોય તો એ તમે પકડી ના શકો. આપણે બધાને અત્યારે એ જ પ્રોબ્લેમ છે ને. સમજી તો જઈએ છે કે આ કહે છે બરોબર છે, પણ તમે કહો તો કાલથી અહીંયા આવવાનું રોજ, તો કે એ નહીં મેળ પડે. સમજીએ તો છે જ. હું ઘણી બધી વખત જોઉં છું કે ભાઈ તમે જુઓ, આપણી સંસ્કૃતિમાં રાજાઓ રાજપાટ છોડીને આ માર્ગે આગળ વધી ગયા છે. એટલે આપણને બધાને ખબર છે કે જે અત્યારે સુખ ભોગવીએ છીએ એના કરતાં વધારે સુખ અહીંયા છે. જૈનોમાં કેટલી બધી પ્રોપર્ટી હોય, જાહો જલાલી હોય, અને બીજે દાડે દીક્ષા લઈ લે, કેવી રીતે થતું હશે? એટલે કંઈક છે ખરું, આપણે ત્યાં સુધી પહોંચવાનું છે. પણ હવે કેટલા લાફા ખાવા એ આપણે બધાએ નક્કી કરવાનું.
મને તો આજે છરી પાલીત સંઘ એટલે છ રી એટલે મને અર્થ આમ અહીંયા સમજાયો. મને આમે કહ્યું આનો અર્થ તમે જાણી લેજો. એટલે અહીંયાથી ઘણા બધાને તો અહીંયા ખબર હોય, પાદચારી એટલે પદયાત્રા, છ રીનો આની મેં અર્થ સમજાયો છે. એટલે હું થોડું વધારે એટલે વાંચું છું કે મારા મગજમાં ઉતરી જાય એમ. ભૂમિ સંથારી એટલે ભૂમિ ઉપર શયન. જ્યારે આ યાત્રા શરૂ કરે એટલે ભૂમિ ઉપર શયન. બ્રહ્મચારી બ્રહ્મચર્યનું પાલન. એકલ આહારી એટલે એકાસણાનું વ્રત. સચિત પરિહારી સજીવન પદાર્થનો ત્યાગ. અને આવશ્યકારી એટલે બંને સમય પ્રતિક્રમણ. આમાં કંઈક સુધારો હોય તો મને થોડું સમજાવજો ભાઈ, તો મારી પાસે તો હું લઈ આવ્યો છું. ભગવાન મહાવીર વર્ષો પહેલા આપણને પર્યાવરણની જાળવણીનો વિચાર એમણે દર્શાવ્યો છે કે ભાઈ પર્યાવરણને પણ જાળવણી આપવી જરૂરી છે. મહાવીર ભગવાન એ વખતે કહી ગયા હતા કે પાણીને ઘીની જેમ વાપરજો. હજુ એ આપણને આ 10 રૂપિયાના 50 રૂપિયાની બોટલ થઈ ગઈ, પણ બે ઘૂંટડા પીને મૂકી દઈએ છીએ. મૂકી તો દઈએ જ છે ને, ક્યાંક ને ક્યાંક એક ઘૂંટડો પૈસા કાઢ્યા હોય તો ના મૂકીએ, બોટલ તો હાથમાં ચાલે અડધી પીધી હોય તો, પણ જો કોકના ત્યાં આપ્યું હોય તો. એટલે એ સ્ટેજ આવ્યું છે, હજુ આપણા મગજમાં બેસતું નથી. માન્ય વડાપ્રધાન શ્રી પણ એની પાછળ છે અત્યારે. જો કેચ the rain, તમે પાણી અત્યારે વાપરો છો એની વાંધો નથી, પણ એનો બચાવ પણ જરૂરી છે. એટલે અત્યારથી એનું કરશો બધા પાલન કે ભાઈ આ વરસાદનું પાણી ટીપે ટીપું જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનો પ્રયત્ન કરવાનો છે. એની પાછળ માન્ય વડાપ્રધાનશ્રીએ ઘણા બધા કાર્યક્રમો કર્યા છે. દરેક જિલ્લામાં અમૃત સરોવર છે, રિચાર્જિંગ વેલ છે, બધા કાર્યક્રમો આપ્યા છે. મિશન લાઈફ આપ્યું છે કે ભાઈ આપણી રોજબરોજની જીવનમાં પર્યાવરણનું ધ્યાન રાખીને કેવી રીતે જીવાય એના માટેનો પણ મિશન લાઈફ માન્ય વડાપ્રધાનશ્રી આપ્યો. પર્યાવરણની જાળવણી વગર કશું નહીં કરી શકે. એટલે પર્યાવરણનું ધ્યાન રાખી અને આપણે આગળ વધવાનું છે. અને આજે તો પ્રસંગ સેવાનો છે, સેવાભાવ છે, અને સેવાભાવ સાથે જૈન ધર્મ પણ જે માન્ય વડાપ્રધાનશ્રીની 2047માં વિકસિત ભારતની સંકલ્પ કર્યો છે, એ સંકલ્પમાં આચાર્ય ભગવંતોના આશીર્વાદ રહે આપણા બધા ઉપર અને આપણે બધા સાથે મળી અને એ સંકલ્પ, વિકસિત ભારતનો સંકલ્પ પાર પાડવા માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને કાર્ય કરીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય જિનેન્દ્ર.